Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા અને મીડિયા કોર્ડિનેટર હેમાંગ રાવલે ભાજપ સરકાર પર પાઠ્યપુસ્તક મંડળમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા હતા, જેમાં હલકી ગુણવત્તાના કાગળોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. રાવલે જણાવ્યું હતું કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાઠ્યપુસ્તક મંડળે રૂપિયા એકસો આઠ પ્રતિ કિલોના ભાવે પેપરના ટેન્ડર નક્કી કર્યા હતા, જે છેલ્લા પંદર વર્ષથી એક જ એજન્સીને મળતા હતા. જોકે અન્ય એજન્સીઓ રૂપિયા સત્યાસી પ્રતિ કિલોના ભાવે કાગળ આપવા તૈયાર હતી, પરંતુ ખરીદી રૂપિયા એકસો સાત પ્રતિ કિલોના ભાવે કરવામાં આવી હતી. આ મામલો હાઈકોર્ટમાં પણ ગયો હતો.
ગત મે માસમાં Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ સમગ્ર કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી અને તે વખતે જણાવવામાં આવ્યું હતું, તે આજે સાબિત થયું છે. હકીકતમાં એકસો સાત રૂપિયે કિલો પહેલાં કાગળનો ભાવ હતો, એ પ્રમાણે ટેન્ડરિંગ થતું હતું, પરંતુ હાઈકોર્ટની અંદર અન્ય એજન્સીએ, સપ્લાયરે કેસ કર્યો અને સિત્યાસી રૂપિયે એ એકસો સાત રૂપિયાનો જ કાગળ આપવા માટે એજન્સી તૈયાર થઈ ગઈ હતી. એ વખતથી ચાલીને પછી રીટેન્ડરિંગ થયું અને સિત્તેર જીએસએમનું જે કાગળ છે અને બાણું બ્રાઇટનેસવાળો કાગળ એ ત્રેપન રૂપિયે અને પચાસ પૈસે પર કિલોના ભાવે ખરીદવામાં આવ્યો. પરંતુ જ્યારે અત્યારે ચોપડીઓ બહાર આવી અને એનું લેબ ટેસ્ટિંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું, એની અંદર આ કાગળની ગુણવત્તા છે એ છાસઠ જીએસએમ સાબિત થઈ અને આ કાગળની બ્રાઇટનેસ, વ્હાઇટનેસ બાણુંની જગ્યાએ પંચોતેર સાબિત થઈ. આમ દેખીતી રીતે આ તેરથી પંદર કરોડનું કૌભાંડ છે અને આ કૌભાંડના રૂપિયા મારા તમારા જનતાના ટેક્સના રૂપિયા જે છે એ આવી રીતે વેડફવામાં આવ્યા છે. પ્રદેશ કોંગ્રેસ સમિતિ માગણી કરે છે કે આ કૌભાંડીઓને જવાબદાર એજન્સી, કાગળ મિલના સપ્લાયર, અધિકારીઓ, મંત્રીઓ, સંત્રીઓ, ગાંધીનગર સુધી જે હપ્તા પહોંચાડવામાં આવે છે એ દરેક ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેલમાં ધકેલવામાં આવે અને ખાસ કરીને વાલી અને વિદ્યાર્થીઓએ જે હલકી ગુણવત્તાના ચોપડાઓ મેળવ્યા છે તેમને અને હવે જે લોકો ખરીદવા માગે છે તેમના માટે ગ્રાહક સુરક્ષા અધિનિયમ અને ગ્રાહક સુરક્ષાના કાયદા મુજબ તેમના અધિકારોનું રક્ષણ કરવામાં આવે અને તેમને આ ચોપડીઓ આ વર્ષ માટે સમગ્ર ગુજરાતના વાલી અને વિદ્યાર્થીઓને મફત એટલે કે નિઃશુલ્ક આપવામાં આવે, કારણ કે ભૂલ જે છે એ સરકારની અને પાઠ્યપુસ્તક મંડળની છે, તેને શા માટે એ ગુજરાતના વિદ્યાર્થીઓ ભોગવે?
કોંગ્રેસે મે મહિનામાં આ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. સામાજિક કાર્યકર જૈનિક પટેલે લેબ ટેસ્ટિંગ કરાવતા કાગળની ગુણવત્તા સિત્તેર જીએસએમને બદલે છાસઠ જીએસએમ સાબિત થઈ અને તેની સફેદી ગુણવત્તા બાણુંને બદલે પંચોતેર સાબિત થઈ. આ ઉપરાંત આંતરિક વર્તુળો દ્વારા એવી પણ માહિતી મળી છે કે બાળકોને આપવામાં આવેલા પાઠ્યપુસ્તકોમાં ત્રણથી ચાર અલગ અલગ પ્રકારના હલકી ગુણવત્તાના કાગળોનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
કુમાર જીવનલાલ ચૌહાણ છે, વીકે સ્ટેશનર છે. છેલ્લા કેટલા સમયથી સ્ટેશનરી દુકાન છે.
ઓકે જિગ્નેશભાઈ, અ, જે પુસ્તકો છે એને લઈને, એની ગુણવત્તાને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. લેબ પણ કરવામાં આવી હતી, એમાં પણ એ સાબિત થયું.
કાકા, અહીંયા વચ્ચે જોજો.
વિદ્યાર્થીઓ થકી, વાલીઓ થકી કેવી ફરિયાદો તમને એની ગુણવત્તાને લઈને મળી રહી છે?
આ વર્ષે ગુણવત્તા બિલકુલ ખરાબ છે. પુસ્તકો તરત પ્રિન્ટિંગ બી બરાબર નથી અને ઓછા જીએસએમનું છાપેલું છે ને લાઇટવાળા પુસ્તક નથી. જે લાઇટ હોવું જોઈએ પ્રકાશ, એવું હોતું નથી. બાળકોને તકલીફ પડે છે વાંચવામાં ને એમાં. અને પ્રિન્ટિંગ તો એટલું બધું ખરાબ છે કે ના પૂછો વાત. નવી બુકો અત્યારે મળતી નથી. અત્યારે એટલી બધી અછત છે કે વાલીઓ સ્કૂલો માટે પુસ્તકો માટે આમ છે તેમ ફરે છે બધા, અને કોઈ પણ ધોરણના પૂરા પુસ્તક મળતા નથી.
હમ હમ. ઓકે, જનરલી દર વખતે ગુણવત્તા કેવા પ્રકારની હોય છે ને એના પ્રમાણમાં આ વખતે કયા પ્રકારનો બદલાવ જોવા મળી રહ્યો છે પુસ્તક?
આ વખતે ઘણી જ પુસ્તકો પ્રિન્ટિંગ બરાબર નથી.
હા.
એનું જે પેપર આવે છે, જે સિત્તેર જીએસએમથી એંસી જીએસએમનું આવે છે, એની જગ્યાએ સાઠ પાંસઠ ગ્રામનું બી નથી કાગળ. અને જે ગયા વર્ષે પુસ્તક છે એના કરતાં બિલકુલ ક્વોલિટી ખરાબ છે પેપરની.
જે ખરીદીને ગયા છે એ બાળકો અને વાલીઓ શું કહે છે?
હા, એ એ વાલીઓની બી તકલીફ છે.
જલ્દી ફાટી જાય છે? કેટલા કેટલા સમય સુધી ટકે છે આ પુસ્તકો, એ શું કહે?
આ આ વાલીઓની એવી ફરિયાદ છે કે આ જે છે ને એનું બાઇન્ડિંગ બી તરત નીકળી જાય છે અને જેવું ચોમાસું આવશે કે એને બધા પેજ છૂટા પડી જશે.
Gujarat કોંગ્રેસની માંગ છે કે સરકારે તાત્કાલિક ધોરણે ટેન્ડર ધારક અને તમામ જવાબદાર વ્યક્તિઓ સામે તપાસ ગોઠવી જોઈએ અને જનતાના ટેક્સના પૈસે થયેલા ભ્રષ્ટાચારના કરોડો રૂપિયાની રિકવરી કરવી જોઈએ.